નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને હવે બસો કિલોમીટર સુધી શાકભાજી વેચવા નહીં જવું પડે, બોડેલી એપીએમસીની પહેલ. છોટાઉદેપુર જિલ્લામાં ઓર્ગેનિક શાકભાજી પકવતા ખેડૂતોને સ્પેશિયલ ઓર્ગેનિક બજાર નહીં મળતા ખેડૂતો નોન ઓર્ગેનિક માર્કેટમાં જ પોતાની શાકભાજી મોકલી દેતા હતા, પરંતુ બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માંગ રાત્રિના ત્રણ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી શાક માર્કેટનું બજાર શરૂ કરવામાં આવતા ખેડૂતોને હવે વડોદરા, અમદાવાદ, સુરતના માર્કેટમાં વેચાણ માટે જવામાંથી મુક્તિ મળી છે. બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પહેલી જાન્યુઆરીથી સવારના ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી ખેડૂતો પોતાનું શાકભાજી વેચાણ કરી શકે તે માટેનું આયોજન કરાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. છોટાઉદેપુર જિલ્લામાં શાકભાજી પકવતા ખેડૂતોને પોતાનું શાકભાજી વેચવા માટે છેક વડોદરા, અમદાવાદ, સુરત સુધી જવું પડતું હતું, જે ખેડૂતોના હિતમાં બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે જ જથ્થાબંધ તેમજ છૂટક શાકભાજી માર્કેટ શરૂ થતાં હવે ખેડૂતોને વાહનો લઈને વડોદરા, સુરત, ભરૂચ શાકભાજી વેચવા જવું પડતું હતું તે નહીં જવું પડે, જેનાથી સમય અને નાણાંનો બચાવ થશે. તે ઉપરાંત ઓર્ગેનિક શાકભાજી પકવતા ખેડૂતોને પણ અહીંયા માર્કેટ મળી રહી તેવું આયોજન કરાયું છે. જુઓ શું કહી રહ્યા છે યશપાલસિંહ ઠાકોર, સેક્રેટરી એપીએમસી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.
આજરોજ બોડેલી મુકામે એપીએમસીમાં તારીખ એક એક બે હજાર પચીસના રોજ અમે લોકો શાકભાજીની હરાજી શરૂ કરવા જઈ રહ્યા છે. અમારો હેતુ એપીએમસીમાં શાકભાજીની હરાજી કરવાનો એટલો જ છે કે આજુબાજુ જે ખેડૂતો ઓર્ગેનિક શાકભાજી પકવે છે તથા બીજા પણ શાકભાજી જે પકવે છે એ ખેડૂતો અહીં લાવીને હરાજીમાં મૂકે તો લેનાર વેપારીઓ પણ અહીં આગળના તૈયાર છે, અહીંના લોકલ વેપારીઓ પણ લેવા માટે સંમત છે અને ખેડૂતોને અહીંના શાકભાજી ઉત્પાદકો બરોડા, અમદાવાદ, સુરત સુધી જવું ના પડે, એમનું ટ્રાન્સપોર્ટેશન બચે, એમનો સમય બચે, એમના પૈસા પણ બચે અને અહીંના જે લેનાર વેપારીઓ છે એ સક્ષમ ભાવમાં આપવા માટે પણ સંમત છે. એટલે જેથી કરીને અમે બોડેલી અને બોડેલી તાલુકા, આજુબાજુના તાલુકાના તમામ ખેડૂતોને આગ્રહ કરીએ છીએ, ખાસ કરીને ઓર્ગેનિક ખેતી જે શાકભાજી કરે છે એ લોકોને ખાસ આગ્રહ કરીએ છીએ કે તમે બોડેલી એપીએમસીમાં આવો અને શાકભાજીનું અહીંયા લાવો, અહીંથી જેથી કરીને અહીંના લોકલ લોકોને પણ સારું શાકભાજી ઓર્ગેનિક મળી રહે, જેના માટે હેલ્થ પણ સારી રહે. અને સરકારશ્રીનો પણ એક આદેશ છે કે ભાઈ જેટલું બને જેમ બને તેમ ઓર્ગેનિક શાકભાજી તરફ વળીએ તો અહીંના લોકો પણ ઓર્ગેનિક શાકભાજી ઘણા બધા લોકો કરે છે. એટલે અમારા આખા બોર્ડને એક વિચાર આવ્યો કે ભાઈ આપની બોડેલી એપીએમસી એ ગુજરાતની પ્રથમ એપીએમસી છે, તો આપણે પણ એક નવો પ્રયોગ કરીએ અને અહીંના શાકભાજીની હરાજી કરીએ, જેથી કરીને બોડેલીના આજુબાજુના ખેડૂતોને તથા લોકલ વેપારીઓને પણ એના બે પૈસા ફાયદો થાય અને ખેડૂતોને, ઉત્પાદકોને પણ બે પૈસા મળી રહે.
એટલા માટે આજે જે અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે અને તમામ શાકભાજી પકવતા ખેડૂતોને અમે અપીલ કરીએ છીએ કે બોડેલી એપીએમસીમાં તમે સવારમાં ત્રણ વાગ્યાથી સાત વાગ્યાનો ટાઈમ છે, તમારા શાકભાજી લઈને અહીં આવો, તમને પૂરતો ન્યાય મળશે અને તમને સો ટકા સક્ષમ ભાવ પણ મળશે એવી અમે ખાતરી આપીએ.